જેતપુરમાં ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી પાણી ભેળવવાનું કારસ્તાન. જેતપુર નજીકની હોટલમાં એલસીબીનો દરોડો. દસ હજાર લીટરના ટેન્કરમાંથી પાંચસો લીટરથી વધુ દૂધની ચોરી કરી તેટલું જ પાણી ભેળવી દેતા. ખાદ્યપદાર્થો, ચીજવસ્તુઓ અને ડેરી પ્રોડક્ટમાં સમાવિષ્ટ પનીર, ઘી, મીઠાઈ અને દૂધમાં મોટા પાયે ભેળસેળના કારસ્તાનો અટકાવવામાં સરકારી તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, જેને કારણે ભેળસેળ અટકવાનું નામ નથી લઈ રહી. જેતપુર જૂનાગઢ નેશનલ હાઇવે પર આવેલી સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડો પાડી માહી ડેરીના ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ પાણી મિક્સ કરવાનું જબરજસ્ત કારસ્તાન પકડી પાડી છ શખ્સોની ધરપકડ કરી. એલસીબી પીઆઈ વીવી ઓડેદરા અને પીએસઆઈ ડીજી બળવાએ મળેલી બાતમીના આધારે સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં દરોડો પાડતા બે ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી મિક્સ કરવાનું કારસ્તાન ચલાવતા છ શખ્સો ઝડપાઈ ગયા હતા, જેમાં જૂનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતા હીરા ગોવિંદભાઈ કલોત્રા, અર્જુન રમેશભાઈ ભારાઈ, જોશીપુરા વિસ્તારમાં રહેતા જસા ગોવિંદભાઈ કલોત્રા, જેતપુરના પીઠડિયા ટોલ નાકે રહેતા ભીખુભાઈ ઘેલાભાઈ રામાણી ઉપરાંત ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બલિરામ લાલબહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબભાઈ યાદવનો સમાવેશ થાય છે. સ્થળ પરથી એલસીબીએ અગિયાર હજાર નવસો પચીસ અને સોળ હજાર આઠસો વીસ લીટર દૂધ ભરેલા બે ટેન્કરો, પાંચસો લીટર દૂધ ભરેલી બોલેરો પિકઅપ વાન, સાત મોબાઈલ ફોન, ચાર પ્લાસ્ટિકના ટાંકા અને બે ઇલેક્ટ્રિક મોટર, અન્ય સાધનો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સાહેબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક દૂધ ચોરીનું રેકેટ ઝડપી પાડ્યું છે અને દૂધની ચોરી કરી અને તેમાં પાણીનું મિશ્રણ કરીને ભેળસેળ કરતા હોવાનું સામે આવ્યું છે. શું છે આ સમગ્ર મામલો?
રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે. જગ્યા ઉપરથી ટોટલ છ આરોપીના નામ ખુલવા પામેલ છે અને એક વોન્ટેડ, ટોટલ સાત આરોપી છે. બે ડ્રાઈવર જે આઉટસ્ટેટના છે તેમને ફોડી અને પછી આ જુનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા, જસા કલોત્રા, અર્જુન ભારાઈ, એ લોકો જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે. અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર, એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે. હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે, જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે. પહેલાં હોટલનું નામ સોરઠ હતું, હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે. એટલે આ પંદર વીસ દિવસથી આ કારસ્તાન ચાલુ હતું, જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો પેલું છે એનો પર્દાફાશ થયેલ છે.
સાહેબ, આ જે ટેન્કરના ડ્રાઈવરો છે એમને કેટલા રૂપિયાનું આપવામાં આવતા હતા?
ટેન્કર બે પ્રકારના હોય છે. ટેન્કર મોટું ટેન્કર હોય છે એ સોળ હજાર લીટરનું હોય છે, નાનું છે એ દસેક હજાર લીટરનું હોય છે. મોટા ટેન્કરમાં ડ્રાઈવર કંડક્ટરને બેયને થઈને સાત હજાર રૂપિયા આપે છે અને નાનામાં છે ત્રણથી ચાર હજાર રૂપિયા આપે છે.
અહેવાલ વિમલ સોંદરવા, Lokarpan.